પાટણ શહેરના વોર્ડ નંબર 10માં આવેલા ટાયરનગર ખાતે છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરી રહેતા સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા વોર્ડ નંબર 10ના કોર્પોરેટરને જાણ કરાતા તેઓ દ્વારા આજ દિન સુધી આ ભરાતા વરસાદી પાણીનો કોઈપણ પ્રકારનો નિકાલ ન કરાતા સ્થાનિક રહીશો કંટાળીને ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે પાટણ નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહને ટાયરનગર ખાતે ભરાઈ રહેતા વરસાદી પાણીના નિકાલ માટે રજૂઆત કરી હતી. તો કેટલાક મહિલાઓ દ્વારા ભૂગર્ભ કનેક્શન માટે પણ રજૂઆતો કરાતા આ અરજદારોને પાલિકાના ઉપપ્રમુખે યોગ્ય રીતે સાંભળી તેઓના પ્રશ્નોનો સત્વરે નિકાલ લાવવાની હૈયાધારણા આપતા રોષે ભરાઈને આવેલા અરજદારો શાંતિપૂર્ણ રીતે પરત પોતાના વિસ્તારમાં પાછા ફર્યા હતા. ત્યારે રજૂઆત કરવામાં આવેલ એક બહેને જણાવ્યું હતું કે અમારે ભૂગર્ભનું કનેક્શન લેવું છે, પણ સ્થાનિક કેટલાક લોકો પોતાના ખર્ચે ભૂગર્ભની ચેમ્બર બનાવી હોવાનું જણાવી અમારી ભૂગર્ભનું જોડાણ લેવા દેતા નથી, તેના પણ આક્ષેપ કરી ભરાઈ રહેતા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવા માંગ કરી હતી.
ટાયરનગરથી અમે આવ્યા છે. અમને કોઈ ગટરનું ભૂંગળું જોઈન કરવા દેતું નહીં. વરસાદ બધાને હેડવાની તકલીફ પડે છે. પાણી મારા ઘર આગળ બહુ ભરાય છે. બધા મને કહે કે કરે છે કે તમે કંઈક કરો, કંઈક કરો, પણ મને કોઈ ગટરનું ભૂંગળું નાખવા દે ત્યારે મારું પાણી બંધ થાય ને ત્યાં સુધી પાણી બંધ કેવી રીતે થાય? ને વરસાદ બધી વસ્તીને હેડવાની તકલીફ પડે.
તમારા સ્થાનિક કોર્પોરેટરો કોણ કોણ છે?
હવે કરવાનું શું મારે?
તમે રજૂઆત કરી એમને?
શૈલેષભાઈને કીધું મેં. શૈલેષભાઈ કીધું, પછી અમારા મેડલામાં ગોવિંદભાઈ છે, એમને પણ કીધું. ભીલવાસ ભીલ ગોવિંદભાઈ છે ને, એમને પણ મેં વાત એ કે આજે મોકલું, કાલે મોકલું, આજે મોકલું, કોઈ આવતું નહીં દેખવા.
કોર્પોરેટર શું કહે તમને? કોર્પોરેટર આવા ખરી તમારા મહેલામાં?
કોઈ દેખવા જ નથી આવ્યું હજી સુધી.
ખાલી વોટિંગ હોય ત્યારે આવે છે.
વોટિંગમાં વોટ લેવા આવી જાય છે બસ, ખાલી કોઈ દેખવા નથી આવતું.
પતી જાય એટલે પછી તમે કોણ ને હું કોણ, પતી.
ને મને કોઈ ગટારના ભૂંગળું નાખવા જતું નહીં. મોટા ચેમ્બરમાં નાખવા ગયો તો કે મેં પૈસા ખર્ચ્યા છે 12,000, પેલો કે મેં 10 ખર્ચ્યા, પેલો કે મેં આટલા ખર્ચ્યા. મારે કરવાનું શું પછી? અમે ગરીબ માણસ છીએ.